આપણે આજે બનાવીશું મગના વડા. તો મગના વડા બનાવવા માટે અમારા માતાજીના મગના વડા થાય છે, તો એના માટે આપણે એક કપ વડા મગ લેશું. પોણા કપ જેટલો મગનો વાટકો ભર્યો છે. તો આપણે આને દળવાના છે. આપણે હવે મગ દળાઈ ગયા છે, તો આપણે એને ચાળી લેવાના છે. તો આપણે મગ ઘંટીમાં દળી લીધા છે. આપણે મગનો લોટ થઈ ગયો એકદમ લીલો. આપણે હવે આને ચાળી લઈશું. જાડા મોટું હોય તો નીકળી જાય, જો જરીક નીકળ્યું એટલે આપણે ચાળવું તો જરૂરી છે. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડીક આપણે હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, લાલ મરચું નાખીશું, આપણે આખું જીરું નાખીશું. એની અંદર આપણે મોણ નાખવાનું છે. એક પાવડું તેલ નાખીશું. એક પાવડું તેલ નાખી અને આપણે એને મિક્સ કરી દેવાનું છે. મગ તો સ્વાદિષ્ટ એટલા લાગે અને અને પોષણથી ભરપૂર અને સારા કામમાં બધે મગ કામમાં આવે. માતાજીના નિવેદ થતા હોય તો એની અંદર એ મગ આવે કામમાં. એની અંદર આપણે એક વાટકી પાણી લેશું, જરૂર પડે એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું. કઠણ એને જ બાંધવાનું ને બહુ ઢીલો એને જ બાંધવાનું. એનો લોટ થઈ જાય ને એટલે ચીકણા જેવો થઈ જાય, એટલે મીડિયમ હોય ને તો જ સારા બને. લોટ આપણે બાંધી લીધો છે, તો આપણે એક ચમચી તેલ એડ કરીશું. એક ચમચી તેલ નાખી અને એને આપણે તેલવાળો કરી લેવાનો. પછી આને આપણે 5 મિનિટ માટે ઢાંકી દેવાનું છે. પાણી તો આપણે 2 થી 3 ચમચી જ જોયું છે અને આપણો લોટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. આપણે આને 5 મિનિટ આપણે ઢાંકી દેવાનું. સરસ એકદમ મસ્ત થઈ ગયો છે લોટ. તો આપણે 5 મિનિટ માટે ઢાંકી દઈશું. તો હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે. આપણે આવી રીતના એક સરખા કરી નાખશું એટલે બધા વડા આપણે એક સરખા જ થાય. એક સરખા બની ગયા છે. હવે આપણે વડા બનાવીશું. આવી રીતના દબાવીને બનાવવાના છે. અમારા નિવેદમાં વડા થાય છે ને મગના, તો આવી રીતના જ બને છે. તો આપણે આ એક ડીશમાં રાખી દઈશું. વડા આપણે બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે તળી લેવાના છે. તેલ મૂકીને આપણે વડાને તળવાના છે. આપણું તેલ આવી જાય એટલે આપણે વડાને અંદર એડ કરી દઈશું. મગના વડા મગ બહુ હેલ્ધી અને શરીર માટે સારા અને ટેસ્ટી લાગે છે. તો તમે ક્યારે બનાવ્યા છે? તો બનાવ્યા હોય તો તમે કઈ રીતે બનાવો છો એ મને કહેજો કમેન્ટ બોક્સમાં. અને ન બનાવ્યો હોય તો બનાવો તો પછી મને કહેજો કે કેવા બનાવ્યા. આપણા મગના વડા સરસ તૈયાર થઈ ગયા છે, એકદમ મસ્ત બની ગયા છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.